નમસ્કાર મિત્રો, Pro Gujarati ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આપનું અમારી સાથેનું જોડાણ અમારા ઉત્સાહમાં વૃદ્ધિ કરે છે, તેથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. આમ તો દુનિયામાં ઠગ, લૂંટારાઓ અને હત્યારાઓની અનેક વાર્તાઓ છે, પરંતુ અઢારમી અને ઓગણીસમી સદી વચ્ચે ભારતમાં એક એવો ઠગ જન્મ્યો હતો કે જેનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં દુનિયાના સૌથી ખતરનાક એવા સિરિયલ કિલર તરીકે નોંધાયેલ છે. તેણે પોતાના જીવનમાં લગભગ નવસો અને એકત્રીસ લોકોની હત્યા કરી હતી. આ હત્યાઓ એટલી ભયાનક હતી કે તેને સાંભળનારના પણ હોશ ઉડી જાય. મધ્યપ્રદેશના જબલપુર નજીક જન્મેલો આ માણસ હતો ઠગ બહેરામ, જેને લોકો કિંગ ઓફ ઠગ્સ પણ કહેતા હતા. તે વેપારીઓ, યાત્રાળુઓ અને સરકારી અધિકારીઓનો વિશ્વાસ જીતીને અને વિવિધ પ્રકારના વેશ ધરી તેમને લૂંટી લેતો હતો અને પછી માત્ર એક પીળા રૂમાલની મદદથી તેમનું ગળું દબાવીને તેમને મારી નાખતો હતો. બહેરામનો ખોફ એવો હતો કે લોકોએ ઝાંસી, ગ્વાલિયર, જબલપુર અને ભોપાલના માર્ગો પરથી પસાર થવાનું પણ બંધ કરી દીધું હતું. જ્યાંથી તે પસાર થતો ત્યાંની ગલીઓ સુમસામ થઈ જતી. તેના નામથી જ લોકો ઘરમાં છુપાઈ જતા. કહેવાય છે કે બ્રિટિશની રાણી વિક્ટોરિયાએ તેની ક્રૂરતાની વાર્તા પર લખાયેલ પુસ્તકના માત્ર બે અધ્યાય વાંચીને પુસ્તક બંધ કરી દીધું હતું, કારણ કે તે અત્યંત નિર્દય હતો. એટલો કે તેના નામથી લોકો જ નહીં પણ અંગ્રેજ અધિકારીઓ પણ ધ્રુજી ઉઠતા હતા. તેરમીથી લઈને અઢારમી સદી સુધી ભારતમાં ઠગ નામથી સંગઠિત એવા કેટલાય લૂંટારાઓના ટોળા હતા. એવું કહેવાય છે કે આ પાંચસો વર્ષોમાં લગભગ વીસ લાખ લોકોને તેઓએ મારી નાખ્યા હતા. તેઓની માન્યતા હતી કે આ કોઈ ગુનો નથી, પરંતુ માતા કાળી માટે કરાતી સેવા છે. તેમાંના મોટા ભાગના મુસ્લિમ હતા, પરંતુ કાળી માતાની પૂજા કરતા અને માનતા કે તેઓ તો માત્ર માતાની ઈચ્છાને પૂરી કરી રહ્યા છે. અહીં એ સ્પષ્ટ કરી દેવું ખૂબ જ જરૂરી છે કે આ માત્ર તેમની અંધશ્રદ્ધા અને વહેમ હતો, કારણ કે જગતજનની કહેવાતી એવી માં ક્યારેય કોઈપણનો બલિ ન માંગી શકે. બહેરામનો જન્મ સત્તરસો અને પાસઠમાં જબલપુર નજીકના ગામમાં થયો હતો. શરૂઆતમાં તે શાંત અને ભોળો હતો, પરંતુ તેની મુલાકાત સઈદ આમિર અલી નામના એક ઠગ સાથે થઈ, જે પહેલેથી જ એક ખતરનાક એવી ઠગ ગેંગનો સરદાર હતો. બહેરામ તેની સાથે જોડાયો અને ધીમે ધીમે તેની રીતો શીખી ગયો. કેવી રીતે લોકો સાથે મીઠી મીઠી વાતો કરીને અને પછી બીજી જ ક્ષણે તેઓને મોતને ઘાટ ઉતારી દેવા, આ બધું જ તેને આવડી ગયું. એક રાત્રે કાળી માતાની પ્રતિમા સામે લગભગ ચાલીસ જેટલા ઠગો ભેગા થયા હતા. બહેરામને તેમના વચ્ચે લાવવામાં આવ્યો અને તેને તેની પરીક્ષા આપવાનું કહેવામાં આવ્યું. તેની સામે એક માણસને બાંધી દેવામાં આવ્યો હતો. બહેરામને પીળો રૂમાલ આપીને કહેવામાં આવ્યું, આ માતા માટે કર. અને ધ્રુજતા હાથે તેણે તે રૂમાલ વડે તે વ્યક્તિનું ગળું દબાવી દીધું અને આ રીતે તેના દ્વારા પ્રથમ હત્યાની શરૂઆત થઈ.
પરંતુ આ અંત નહોતો, માત્ર એક નાની શરૂઆત હતી. તે પછી બહેરામ ઠગોની દુનિયામાં ધીમે ધીમે પ્રસિદ્ધ થતો ગયો. તેણે પોતાના ગેંગમાં લગભગ બસો લોકો જોડ્યા અને તેની સાથેનો સૌથી વફાદાર સાથી હતો આમિર અલી. તેણે એક સુંદર યુવતી ડોલીને પણ ગેંગમાં જોડેલી, જે વેપારીઓને લલચાવી અને ફોસલાવીને તેમને ફસાવતી અને પછી બહેરામ અને તેની ગેંગના લોકો તે વેપારીને મારી નાખતા. ઠગોનું કામ અત્યંત સંગઠિત હતું. તેમના કોડવર્ડ્સ હતા. જ્યારે બોલાય કે લુચમનસિંહ આવી ગયો ત્યારે સમજવાનું કે ખતરો છે. લોપી ખાન આવી ગયો એટલે ભાગો, સુરતી ખાલો એટલે કે હુમલો શરૂ કરો. તેઓની ગુપ્ત ભાષા, જે રામસી નામથી ઓળખાય છે, તેમાં જ તે બધું નક્કી થતું હતું. શિકાર પર હુમલો થતો ત્યારે ત્રણ ઠગ મળીને એક માણસને મારતા. એક હાથ પકડી રાખે, બીજો પગ અને ત્રીજો તેના ગળામાં પીળો રૂમાલ વીંટી અને તેને મોતને ઘાટ ઉતારી દેતો. લૂંટ કર્યા પછી જમીનમાં ખાડો ખોદી અને પછી બધી જ લાશોને તેમાં દફનાવી દેતા. ત્યારબાદ થોડી પૂજા વિધિ કર્યા બાદ એ બધા જ ઠગો ગોળ ખાઈ અને કામ પૂરું થયું એવા વિધાન સાથે ઊભા થતા. તેઓનું માનવું હતું કે આ બધી જ મનુષ્ય બલિ તેઓ દેવી માટે અર્પણ કરે છે. લાશો પર ઝાડીઓ ઢાંકી દેવામાં આવતી, જેથી કોઈ પણ પુરાવા ન રહે. સત્તરસો નેવુંથી લઈને અઢારસો દસ વચ્ચે ઉત્તર અને મધ્ય ભારતમાં હજારો લોકો અચાનક ગાયબ થવા લાગ્યા. વેપારીઓ, યાત્રાળુઓ, અંગ્રેજ સૈનિકો કોઈ બચ્યા નહોતા. આના કારણે અંગ્રેજ સરકારે તપાસ શરૂ કરી, પરંતુ તપાસ માટે ગયેલા જાસૂસો પણ ગાયબ થઈ ગયા. અઢારસો અને અઠ્યાવીસમાં વિલિયમ બેન્ટિક ભારતના ગવર્નર જનરલ બન્યા અને તેમણે ઠગી એન્ડ ડકેતી ડિપાર્ટમેન્ટ બનાવ્યું, જે આગળ જઈને ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબી બન્યું.
Prepare the men. We march at dawn.
આ વિભાગનું નેતૃત્વ કેપ્ટન વિલિયમ હેનરી સ્લીમને આપવામાં આવ્યું. કેપ્ટન સ્લીમે ધીમે ધીમે આ બધી જ ઠગોની જાળ એ તોડી નાખી. તેમણે અનેક ઠગોને પકડીને પોતાના ગુપ્તચર બનાવી દીધા. અઢારસો અને પાંત્રીસમાં આમિર અલી પકડાયો. શરૂઆતમાં તેણે કંઈ પણ કહેવા આનાકાની કરી, પરંતુ બાદમાં તેણે સ્વીકાર્યું કે તેણે સાતસો અને ઓગણીસ લોકોને મારી નાખ્યા હતા. તેણે ઠગોનું આખું નેટવર્ક ખુલ્લું કરી દીધું. તેની માહિતી પરથી પાંચસોથી વધુ કંકાલો મળ્યા અને સેંકડો ઠગો પકડાયા. અઢારસો અને સાડત્રીસમાં ચારસો અને બાર ઠગોને ફાંસી આપી દેવામાં આવી. સત્યાસી ઠગોને આજીવન કેદ અને કેટલાયને પેનાંગ નામના ટાપુ પર નિષ્કાસિત કરવામાં આવ્યા. અંતે અઢારસો અને આડત્રીસમાં કેપ્ટન સ્લીમે બહેરામને જબલપુર પાસેથી પકડી લીધો. આશ્ચર્યની વાત એ છે કે પકડાઈ ગયા પછી પણ બહેરામ નિર્ભય હતો.
You will tell me what I want to know, or there will be consequences.
પૂછપરછમાં તેણે નવસો અને એકત્રીસ હત્યાઓ સ્વીકારી અને આ બધી જ હત્યા તેણે માત્ર એક પીળા રૂમાલથી કરેલી.
I fear no threat. Do your worst. You will tell me what I want to know, or there will be consequences.
અઢારસો અને ચાલીસમાં પંચોતેર વર્ષની ઉંમરે તેને ફાંસી આપી દેવામાં આવી. બહેરામ પર એકસો એક મહિના સુધી કેસ ચાલ્યો અને અંતે તેને જબલપુરની જેલમાં ફાંસી આપી દેવામાં આવી. તેના છેલ્લા શબ્દો હતા કે આ બધું અમારા પૂર્વજોની પરંપરા છે.
તેના મૃત્યુ પછી ઠગોનું સંપૂર્ણ સામ્રાજ્ય એ ધરાશાયી થયું, પરંતુ બહેરામનો ખોફ, તેનું નામ અને તેનો પીળો રૂમાલ આજે પણ ઇતિહાસની સૌથી ડરામણી એવી કથાઓમાંનો એક છે. એવું કહેવામાં આવે છે કે કેપ્ટન સ્લિમ એ રૂમાલને ઇંગ્લેન્ડ લઈ ગયા હતા અને આજે પણ તે ત્યાં સુરક્ષિત છે અને દુનિયાના સૌથી ખતરનાક એવા સિરિયલ કિલરનો સાક્ષી છે. મિત્રો, જીવન અને વાત્સલ્યદાયિની એવી માના નામે ઘણી વખત અંધશ્રદ્ધા અને વહેમના કારણે આવી જ ભયંકર તારાજી સર્જાતી હોય છે. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને ગમ્યો હશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને લાઇક અને શેર પણ કરો. Thank you, thank you very much.